આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથોસાથ કચ્છ, પાટણ, મહેસાણામાં મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે અરવલ્લી, ભરૂચ, છોટાઉદેપુરમાં પણ મધ્યમ વરસાદ વરસી શકે છે. નર્મદા, ભાવનગર, સુરતમાં મધ્યમ વરસાદની શક્યતા છે અને નવસારી, વલસાડમાં પણ મધ્યમ વરસાદ વરસી શકે છે. આ તરફ દમણ, દાદરા નગર હવેલીમાં સામાન્ય વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જો કે જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, અમરેલીમાં પણ સામાન્ય વરસાદ રહેશે. બોટાદ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદમાં પણ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ત્રણ કલાક દરમિયાન તાપી, ડાંગ, ગીર સોમનાથમાં પણ સામાન્ય વરસાદ રહેશે. તો આગામી ત્રણ કલાક સુધી વરસાદી માહોલ રાજ્યભરમાં. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રાજલ બારૂટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજલ, શું આગાહી?
ગીતા, ખાસ કરીને હવામાન વિભાગનું નાવકાસ્ટ જાહેર થયું છે અને આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે ગાજવીજ સાથે ભારે પવન અને મધ્યમ વરસાદની જે આગાહી છે તે કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, ભરૂચ, છોટા ઉદેપુર, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં આપવામાં આવી છે. સામાન્ય વરસાદની જો વાત કરવામાં આવે તો ગાંધીનગર, અમદાવાદમાં પણ સામાન્ય વરસાદ વરસી શકે છે. જોકે વહેલી સવારથી અમદાવાદનું જે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, પરંતુ અમુક વિસ્તારમાં ક્યાંક સામાન્ય વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. જોકે હવામાન વિભાગની આગાહી પણ છે કે પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન પણ આપવામાં આવ્યું છે. ગીતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આગામી ત્રણ કલાક ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે.